તો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને? તો મિત્રો, કાલે તો વીડિયો નથી ઉતારી શક્યો, કેમ કે ભાઈ વ્યૂ નથી આવતા, અને આજે આવ્યો છે એક નવો વીડિયો લઈને. તો મિત્રો, ખેતર મતલબ ભાઈ હું કહેવાય યાર, तो तुरदार में पानी भर रहा था। आप देख सकते हो कि अपने तुरदार में पानी भर रहा था, बराबर। एक मेलता एक त्यारे में अभी 3-4 दिन हो गए। जब पहली बार वीडियो मेला था, पहला वीडियो तो भर रहा था, और आज फाइनली तुरदार में पानी भर जाएगा, मतलब पूरा हो जाएगा। એક અને આ બે ત્યારા છે. તો મિત્રો, વાત એમ કંઈક છે કે તમને લોકોને ખબર હશે કે મેં તમને કેટલા વિડીયોમાં દેખાડ્યું છે કે અમારા ભાઈ આ ખેતરમાં થોડુંક આવડું છે, એમાં અજમા વાવ્યા હતા. તો મિત્રો, તમે અજમા ખાધા તો બહુ હોય છે, પણ જોયા નહીં હોય. તો આવો તમને હું અજમાની એક ઝાંખી કરાવું. મિત્રો, આને એક જ વાર હજી પાણી પાયું, જોઈ લો. પારવા છે એમાં ના નથી, બરાબર, કારણ કે ઉગવામાં જરીક કેવરાણ હતા, આમાં ફુવારા મેલા હતા એટલે પારામાં બહુ ભેદ નહોતો, પણ જો ઉગ્યા હોત ને તો આ રીતના થાત. મિત્રો, આ તમે જોઈ શકો છો, આ આપણે અજમા જ છે. અને આને કેટલા માની લો ને કે એક મહિનો દી થયા આને પાણી નથી પાયું. મિત્રો, જોઈ લો આની નરવાઈ તમે જો, તમે હજી આને છે ને ક્યાંય તમે હજી ઓલું દેખતા નહીં હોય. તમે જો, આ જોઈ લો, આ તમે જોઈ શકો છો, આ રીતના અજમા છે, બરાબર. એક જ છોડવા છે, જોઈ લો છે મિત્રો, એક જ છોડવા છે. એક છોડવામાંથી જોઈ લો કેવડા મોટા થાય, જોઈ લો છે કાયદેસરના. મિત્રો, આની નરવાઈ એવી છે ને, જોતા આમ અરમાન ખુશ થઈ જાય કે નહીં ભાઈ, નરવા છે હો ભાઈ. તમે જોઈ શકો છો કે આજમાં આપણે વાવી દીધા છે. હવે કારણ કે આપણે ભાઈ રહ્યા છે વણેલા ગાંઠિયાના કારીગર, બરાબર. હાલતા અવારનવાર કોઈક મહેમાન આવે એટલે ચીકુ પડ્યા છે, થોડા થોડા પાકેલા છે, તો હવે થોડા ખાતા है। अच्छा है। इसका बी हम निकाल देंगे। ये इसको हाँख बोलते हैं मित्रों, खाने में मज़ा आता है ना। जैसे बाजार से लेते हो ना भाई, बाजार से पाकवेला, ऐसा स्वाद नहीं आता <laughs> जैसा ये खाने में आता है। हम देख सकते हैं મિત્રો, આ છે ને આ હુવાદાણો છે, આ મોટા મોટા હુવાદાણા છે જોવા, બરાબર. હા, તમે અજમા જો, એની નરવાઈ તો જો યાર, એની ફૂટ તમે જો એકવાર લઈ લો, એક છોડવા લઈ લો, દેખાય થડ્યું તમને, જોઈ લો. અને આ ધાણા જો. તો મિત્રો, જ્યાદા ટાઈમ છે વીડિયો નથી મળ્યો, પણ હું કામે વીડિયો વ્યૂ નથી આવતા એટલા, પણ એક સપોર્ટ કરો મિત્રો. बोले ना तो भाई, આ वीडियो इतना ज़्यादा उपड़ता नहीं है, पहले पहले उपड़ता था पर अब इतना उपड़ता नहीं है, पता नहीं क्यों। चैनल का नाम भी मैंने फेराव डाला है इसलिए। तो मित्रों, सपोर्ट कीजिए, लाइक कीजिए इसी तरीके की वीडियो के लिए।